એક મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી મળ્યા છે. અમદાવાદના સાઉથ બોપલમાં બે મજૂરના મોત થયા. વિશ્વકુંજ એપાર્ટમેન્ટના સાતમા માળેથી ત્રણ મજૂરો પટકાયા. હોર્ડિંગ લગાવતા સમયે દુર્ઘટના બની. ફ્લેટ પર હોર્ડિંગના સ્ટ્રક્ચરને મંજૂરી કેવી રીતે આપી તે સવાલ. વીજળીના થાંભલા પર હોર્ડિંગ પડતા બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થતા ત્રણ મજૂરો નીચે પટકાયા.
હોર્ડિંગ્સ લગાવતા ત્રણ મજૂરો પટકાયા અને બેના મોત થયા. ઘટના છે સાઉથ બોપલના વિશ્વકુંજ એપાર્ટમેન્ટની કે જે દ્રશ્યો જોઈ શકાય છે કે હોર્ડિંગ્સ જે છે તે આ એપાર્ટમેન્ટના સાતમા માળે મજૂરો જે છે તે લગાવી રહ્યા હતા અને અચાનક હોર્ડિંગ્સ નીચે પડ્યું. વીજ થાંભલા તે નીચે પસાર થતા હતા અને ત્યાં વીજ કરંટ લાગતાની સાથે જ આ બે મજૂર જે છે તેમના મોત નીપજ્યા છે. અહીં જે છે તે લોકો છે અને જે પ્રત્યક્ષદર્શી છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું ઘટના બની હતી અહીંયા?
ये सर ये बोर्ड लगा रही थे यहाँ पे, तो पवन आया, पवन आते ही उन पे वो लोगों पे बोर्ड डटा नहीं तो तार के ऊपर गिर गया। तार के ऊपर गिरते ये कांड हो गया, चार लोग खत्म हुए इसमें।
कितने लोग थे यहाँ पे ये बोर्ड लगा रहे थे?
बोर्ड लगाने वाले सात लोग थे, तीन लोग उनके प- ए, कमेटी वाले नीचे खड़े थे, चार लोग ऊपर थे सर।
तो पर નીચે નીચે કિતને ગિરે थे?
चार लोग ऊपर थे, सातवें माले थे।
બિલકુલ, તો ચાર લોકો હતા જે પ્રત્યક્ષદર્શી છે તે કહી રહ્યા છે કે ચાર લોકો હતા અને જે દ્રશ્યો પણ જોઈ શકાય છે કે કયા પ્રકારે અહીં આ ઘટના બની અને જે આ વીજ વાયરો છે, હાઈ ટેન્શન લાઈન પસાર થઈ રહી હતી અને તે તૂટી ગઈ, નીચે પટકાયા અને બે લોકોના અત્યારે મોતની પુષ્ટિ થઈ રહી છે. પ્રત્યક્ષદર્શીનું કહેવું છે કે ચાર લોકો હતા, સાથે જ અહીં સાત લોકો અહીં કામ કરવા માટે આવ્યા હતા, પરંતુ ચાર લોકો ઉપરથી નીચે પટકાયા અને અત્યારે હાલ બેના મોતની પુષ્ટિ થઈ છે. ત્યારે હાલ બોપલ પોલીસ જે છે તેના દ્વારા ગુનો નોંધી અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. કેમેરામેન આશીષ ડોડિયા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.
તો આ દુર્ઘટના સર્જાઈ છે અમદાવાદના સાઉથ બોપલમાં, કે જ્યાં હોર્ડિંગ લગાવતા સમયે આ દુર્ઘટના બની હતી અને આ દુર્ઘટનામાં બે શ્રમિકોએ જીવ ગુમાવ્યો છે. ફ્લેટ પર હોર્ડિંગ લગાવવા માટે ગયા હતા. સૌથી અગત્યની વાત એ છે કે ફ્લેટ પર હોર્ડિંગના સ્ટ્રક્ચરને મંજૂરી કોણે આપી? આજે દુર્ઘટના સર્જાઈ છે. એક તરફ આજે સાતમું નોરતું અને સાતમા નોરતાના દિવસે આ દુર્ઘટના. વિશ્વકુંજ એપાર્ટમેન્ટના સાતમા માળેથી દસ મજૂરો નીચે પટકાયા હતા. સાતમા માળેથી આ દસ શ્રમિકો નીચે પટકાયા અને તેમાં બે શ્રમિકના મોતની પુષ્ટિ પણ કરવામાં આવી છે. બે શ્રમિકોના મોત નીપજ્યા છે. વીજળીના થાંભલા પર હોર્ડિંગ્સ પડ્યા હતા અને હોર્ડિંગ્સ પડવાના કારણે બ્લાસ્ટ થયો અને આ બ્લાસ્ટ થતા શ્રમિકો નીચે પટકાયા. વીએસ જ્વેલર્સના હોર્ડિંગ લગાવી રહ્યા હતા અને એ સમયે જ આ દુર્ઘટના સર્જાઈ છે. પાર્શ્વકુંજ એજન્સી દ્વારા આ હોર્ડિંગ લગાવવામાં આવી રહ્યા હતા. એડ એજન્સી અને સોસાયટી દ્વારા રેન્ટ એગ્રીમેન્ટથી હોર્ડિંગ લગાવવાના હતા.
અમદાવાદમાં થલતેજ વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની છે. બનેવીએ શાળા પર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું. પતિ પત્નીના ઝઘડામાં શાળાએ ઝંપલાવતા આ ઘટના બની છે. બહેનને તેનો પતિ માર મારતો હોય બનેવી સાથે તકરાર થઈ હતી. શાળા બનેવી વચ્ચેની તકરારે ગંભીર સ્વરૂપ ધારણ કર્યું. બનેવીના ઘરેથી બહેનને લેવા ગયેલા સુધીર ઠક્કર પર હુમલો કરાયો. બનેવી મૌલિક ઠક્કરે સુધીર ઠક્કર પર કર્યું ત્રણ રાઉન્ડ ફાયરિંગ. એક ગોળી કારના કાચ પર વાગી તો બીજી બે ગોળી સુધીરને વાગી. પોલીસે મૌલિક ઠક્કર અને જીતુ ઠક્કર સામે ગુનો દાખલ કર્યો છે. હત્યાના પ્રયાસ અને આર્મ્સ એક્ટ મુજબ ગુનો નોંધાયો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અનિતા પટણી છે ફોન લાઈન પર. અનિતા, જાણવા માંગીશું કે થલતેજ વિસ્તારમાં જે ફાયરિંગનો બનાવ બન્યો છે તેમાં બનેવીએ જ પોતાના શાળા પર ફાયરિંગ કર્યું. આ આખો જે બનાવ છે તેને લઈને હાલ કાર્યવાહી શું છે?
જી વત્સલ, જે પ્રકારે થલતેજમાં બનેવી શાળા પર ફાયરિંગ કર્યું હતું તે કેસમાં બોડકદેવ પોલીસે જે બનેવી છે મૌલિક ઠક્કર અને તેના ભાઈ જીતુ ઠક્કર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ખાસ કરીને હત્યાના પ્રયાસ અને આર્મ્સ એક્ટ હેઠળ હાલ પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો આજે થલતેજમાં રહેતા જે મૌલિક ઠક્કર અને તેની પત્ની વચ્ચે ઝઘડો ચાલતો હતો. ઘરકંકાસને લઈને પતિ પત્ની સાથે મારઝૂડ કરતો હતો. એ દરમિયાન પત્નીએ આ સમગ્ર ઘટનાની જાણ પોતાના ભાઈને કરી હતી અને ભાઈ એને જાણ થતા ભાઈ પોતે બહેનના ઘરે આવ્યો હતો અને બહેનને ઘરે લઈ જવા માટે પહોંચ્યો હતો. એ દરમિયાન જે સુધીર ઠક્કર પર જે તેનો ભાઈ હતો તે જયારે પોતાની બહેનને લઈ જઈ રહ્યો હતો એ દરમિયાન બનેવી મૌલિક ઠક્કરે ત્રણ રાઉન્ડ પોતાની રિવોલ્વરથી ફાયરિંગ કરી દીધું હતું અને એક ગોળી ગાડીના કાચ ઉપર લાગી હતી, જ્યારે બીજી ગોળી આ સુધીર ઠક્કર પર લાગી હોવાનું સામે આવ્યું હતું, જેના કારણે તે ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડવામાં આવી છે. આ ઘટનાને લઈને હાલ તો પોલીસે ગુનો દાખલ કર્યો છે, પરંતુ જે રિવોલ્વરથી આ ફાયરિંગ કરવામાં આવ્યું હતું તે લાયસન્સ વાળી હતી કે ગેરકાયદેસર હતી તે મામલે પણ પોલીસ તપાસ કરી રહી છે અને આ હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરીને આરોપીઓની ધરપકડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
જી અનિતા, માહિતી બદલ આભાર. અને હવે વાત કરીશું નવરાત્રીમાં વરસાદના વિઘ્નની. વલસાડના દરિયાકાંઠા વિસ્તારમાં વાવાઝોડાની અસર. ધોધમાર વરસાદના લીધે ઘરના છાપરા ઉડી જતા હાલાકી. નાના સુરવાડા ગામમાં પચાસથી વધુ મકાનના છાપરા ઉડ્યા છે. સાંસદ ધવલ પટેલે નાના સુરવાડામાં નુકસાનીનો તાગ મેળવ્યો. દરિયા કિનારે બોટને નુકસાન, ખેતી પાકને પણ નુકસાન. ટૂંક સમયમાં અસરગ્રસ્તોને નુકસાનીનું વળતર આપવા સાંસદનું સૂચન છે. હજુ ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે તંત્ર પણ એલર્ટ મોડમાં છે.
પૂરી તંત્ર દ્વારા રાતના જ પૂરી રાહતની કામગીરી સ્ટાર્ટ કરી દેવામાં આવી છે. અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ અહીંયા હાજર હતા. એની સાથે સાથે સવારે સર્વેની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે અને અમે ખાતરી આપીએ છીએ, અમારા અમારા પ્રાંત અધિકારી પણ અહીંયા હાજર છે, એમણે મને ખાતરી આપી છે કે આવનારા ચારથી પાંચ દિવસની અંદર એમને રકમ ચૂકવાઈ જશે એની બાંહેધરી આપી છે. પણ સાથે મેં એમને સૂચન કર્યું છે કે તરત જ આજે ફૂડ કીટ અને મેડિકલ કીટનું પણ વિતરણ કરવામાં આવે, તાકી જે નાના બાળકો છે, વૃદ્ધ છે, મહિલાઓ છે.
વલસાડ જિલ્લાના કપરાડામાં ધોધમાર વરસાદ છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે મધુબન ડેમ છલકાયો. મધુબન ડેમમાં એક પોઈન્ટ ઇઠ્યોતેર લાખ ક્યુસેક પાણીની આવક નોંધાઈ. મધુબન ડેમના તમામ દસ દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી એક પોઈન્ટ અડસઠ લાખ ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડાયું. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર, મધુબન ડેમના દસ દરવાજા ખોલવામાં આવ્યા છે, કારણ કે સતત વરસાદી માહોલ છે, નવા નીરની આવક યથાવત છે. દમણગંગા નદીમાં પાણી છોડાયું. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા માનવ છે ફોનલાઈન પર. માનવ, ભારે વરસાદ, મધુબન ડેમ પણ છલકાયો, શું પરિસ્થિતિ?
આપણે જણાવવાનું કે વલસાડ જિલ્લામાં રાતથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે અને સૌથી વધુ વરસાદ કપરાડા અને જે ઉપરવાસમાં વધારે પડ્યો છે. મધુબન ડેમના જે ઉપરવાસ છે, મહારાષ્ટ્રમાં પણ સારો વરસાદ છે, સાત ઇંચથી પણ વધારે વરસાદ પડ્યો છે. તેના કારણે મધુબન ડેમમાં દોઢ લાખ પાણીની ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને જે રૂલ લેવલ જાળવવું ખૂબ જરૂરી છે, કારણ કે જે મધુબન ડેમથી દમણના દરિયાનું અંતર ખૂબ જ નજીક છે, તેથી જેનું રૂલ લેવલ ફરજિયાત પણે સાફ નજર રાખવામાં આવે છે અને એના જ કારણે એક લાખ દોઢ લાખ ક્યુસેક જેટલું પાણી અત્યારે દમણ ગંગા નદીમાં છોડવામાં આવી રહ્યું છે અને તબક્કાવાર આ પાણી છોડાશે. આ જે મધુબન ડેમની જે કેપેસિટી છે એ અઢી લાખ ક્યુસેક સુધીની છે, એટલે ખાસ કરીને જે આજુબાજુના જે ગામડાઓ છે, પચીસ વીસ જેટલા જે ગામ આવે છે, સાલવા, વાપી અને દમણના, એવા તેઓને તમામને નદી કિનારે ન જવાની સૂચના આપવામાં આવી છે.
એ બદલ આભાર. છોટાઉદેપુર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે. વાતાવરણમાં પલટો આવતા વરસાદી માહોલ જામ્યો છે. વરસાદ શરૂ થતા ગરબા આયોજકોની ચિંતા પણ વધી. નસવાડીમાં પણ ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો. તો આ દ્રશ્યો તમારી ટીવી સ્ક્રીન પર છોટાઉદેપુરના છે. વરસાદી માહોલ જામ્યો છે. એક તરફ સાતમું નોરતું આજે અને સાતમા નોરતાના દિવસે વરસાદની શરૂઆત થતા ગરબા આયોજકો અને સાથે ગરબા રસિકો પણ ચિંતામાં મુકાયા. છોટાઉદેપુરમાં વરસાદે ખેલૈયાઓની મજા બગાડી છે. નસવાડી, સંખેડા, બોડેલી, કમાટમાં વરસાદી માહોલ જામ્યો. ગરબા સાઉન્ડમાં બાંધેલા મંડપ ભીંજાતા આયોજકોને નુકસાન. વરસાદના કારણે ખેલૈયાઓમાં નિરાશા જોવા મળી.
તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે. છોટાઉદેપુરમાં વરસાદી માહોલ જામ્યો છે અને વરસાદના પગલે ગરબા આયોજકો અને ગરબા રસિકો ચિંતામાં મુકાયા છે, કારણ કે નસવાડી, સંખેડા, બોડેલી, કવાંટ આ તમામ જે વિસ્તાર છે ત્યાં વરસાદી માહોલ છે, વરસાદ પડી રહ્યો છે અને તેના કારણે ગરબા ગ્રાઉન્ડમાં જે મંડપ બાંધેલા હતા એ મંડપ પણ ભીંજાઈ ગયા છે. એના કારણે આયોજકોને પણ નુકસાન થયું છે. ગીર સોમનાથના વેરાવળમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. અરબી સમુદ્રમાં ભારે પવન ફૂંકાયો. વેરાવળ બંદરે લગાવાયું છે ત્રણ નંબરનું સિગ્નલ. દરિયામાં ભારે કરંટ હોવાથી માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના અપાઈ છે. સૌરાષ્ટ્ર સહિત અનેક બંદરો પર માછીમારોને એલર્ટ કરાયા. પોરબંદર દરિયાકાંઠે લગાવાયું ત્રણ નંબરનું સિગ્નલ. દરિયાનું હવામાન ખરાબ હોવાનું સિગ્નલ લગાવાયું છે. સિગ્નલ લગાવીને માછીમારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ભારે પવન ફૂંકાવાની શક્યતાથી આ એલર્ટ અપાયું છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. ભારે વરસાદી માહોલ જામ્યો છે. આ પોરબંદર દરિયાકાંઠે ત્રણ નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે, કારણ કે દરિયાનું જે હવામાન છે એ ખૂબ જ ખરાબ થઈ ગયું છે. તેના કારણે આ એલર્ટ કરવા માટે આ સિગ્નલ લગાવવામાં આવ્યું છે, જેથી કરીને માછીમારો એલર્ટ થાય. ભારે પવન ફૂંકાવાની શક્યતા એલર્ટ શક્યતાની પણ એલર્ટ અપાઈ છે. અરવલ્લી જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. માલપુરમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થયો. સજ્જનપુરા કંપા વિસ્તારમાં વરસાદ પડ્યો છે. ગાજવીજ સાથે વરસાદ શરૂ થતા ખેડૂતોની ચિંતા વધી. તૈયાર મકાઈના પાકમાં નુકસાન જવાની ખેડૂતોને ભીતિ છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. અરવલ્લીથી સામે આવ્યા છે, ત્યાં પણ વરસાદી માહોલ જામ્યો છે. માલપુરમાં ભારે પવન સાથે વરસાદનું આગમન, સાથે જ સજ્જનપુરા કંપા વિસ્તારમાં પણ ભારે વરસાદ પડ્યો છે. તેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે મકાઈનો પાક તૈયાર થઈ ગયો છે અને વરસાદના પગલે મકાઈના પાકને નુકસાન થવાની ખેડૂતોને ભીતિ છે. બીજી તરફ નવરાત્રીના અંતિમ દિવસો ચાલી રહ્યા છે. નવરાત્રી પોતાના અંતિમ પડાવ તરફ આગળ વધી રહી છે, ત્યારે વરસાદની શરૂઆત થતા જે ખેલૈયાઓ છે અને જે આયોજકો છે તેમનામાં પણ ચિંતાનો માહોલ છે. આ દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો કે પવન સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે. વાત સાબરકાંઠાની તો સાબરકાંઠાના ઈડર અને હિંમતનગરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ગરબાના આયોજનમાં વરસાદ વિઘ્ન બન્યો. વરસાદના કારણે ખેલાડીઓમાં નિરાશા છે. વરસાદના પગલે નવરાત્રીના આયોજકોમાં ચિંતા વધી. ભારે પવન સાથે વરસાદ શરૂ થયો. તો સાબરકાંઠામાં પણ વરસાદી માહોલ છે. હિંમતનગર સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને વરસાદી માહોલના કારણે જે ગરબાના આયોજકો છે તેમની ચિંતામાં વધારો થયો છે, કારણ કે વરસાદ વિઘ્ન બનીને વરસી રહ્યો છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સંદીપ છે ફોન લાઈન પર. સંદીપ, એક તરફ નવરાત્રીના અંતિમ દિવસો ચાલી રહ્યા છે, બીજી તરફ સાબરકાંઠામાં પણ વરસાદી માહોલ છે. સાબરકાંઠાના કયા કયા વિસ્તાર પ્રભાવિત છે, અત્યારે શું પરિસ્થિતિ?
વિભાગની જે ભારે આગાહી છે, જેને લઈને ખેલૈયામાં પણ ભારે નિરાશા જોવા મળી રહી છે. જી વત્સલ.
જી સંદીપ, માહિતી બદલ આભાર.
નવસારીમાં પડેલા વરસાદથી ચીખલી તાલુકામાં વ્યાપક નુકસાન. મકાનો, દુકાનો, ખેતર સહિત બાગાયતી પાકમાં નુકસાન થયું. નુકસાનના સર્વે માટે ખેતીવાડી વિભાગે સાહીઠ ટીમો બનાવી. સાહીઠ ટીમોએ ચીખલીમાં સર્વેની કામગીરી શરૂ કરી છે. હાલ પ્રાઇમરી સર્વેની કામગીરી ચાલુ છે. ખેતીવાડી અધિકારીનું આ નિવેદન છે. પંદર ગામમાં સાહીઠથી સિત્તેર ટકા જેટલું નુકસાન થયું હોવાનું પણ અધિકારીએ જણાવ્યું છે.
હાલ પ્રાઇમરી સર્વે ચાલુ છે અને હાલના સર્વે મુજબ લગભગ દસથી પંદર ગામોને સાહીઠથી સિત્તેર જેટલું ટકા જેટલું નુકસાન થવા પામેલ છે. અને
કેટલી ટીમો કામે લાગી છે?
ટોટલ અમારા તાલુકાના પચીસ ગ્રામસેવકો ઉપરાંત નજીકના તાલુકાના થઈને ટોટલ સાહીઠથી સિત્તેર જેટલા ગ્રામસેવકો હાલ ફિલ્ડમાં છે. એ સિવાય બાગાયત અધિકારી અને એમના સ્ટાફ પણ ટીમમાં છે અને એક બે દિવસ જેટલો પ્રાઇમરી સર્વે કરવામાં સમય લાગે, ત્યારબાદ આ રિપોર્ટ મોકલવામાં આવશે ગાંધીનગર કચેરી ખાતે અને ત્યારબાદ ત્યાંથી મંજૂરી મળ્યેથી ડિટેલ સર્વે હાથ ધરવામાં આવશે.
વલસાડ જિલ્લાની તમામ શાળાઓમાં આવતીકાલે રજા જાહેર કરવામાં આવી. ભારે વરસાદની પરિસ્થિતિને લઈને કલેક્ટરનો આ નિર્ણય છે. આવતીકાલે પણ વલસાડમાં વરસાદનો રેડ એલર્ટ છે અને બાળકોની સુરક્ષાને ધ્યાને લઈને શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. આંગણવાડી, પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. તો વલસાડમાં આજે પણ ભારે વરસાદ છે, સાથે જ દરિયામાં પણ ભારે કરંટ જોવા મળી રહ્યો છે. રાત્રે મિની વાવાઝોડું પણ ફૂંકાયું હતું, જેના કારણે પણ ભારે નુકસાન થયું છે. કપરાડામાં પણ ભારે વરસાદી માહોલ છે. સમગ્ર વલસાડ જિલ્લામાં વરસાદના પગલે કલેક્ટરે આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, કારણ કે હજુ પણ આવતીકાલે પણ વલસાડ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સતર્કતાના ભાગરૂપે આ પગલાં લેવામાં આવ્યા છે. આવતીકાલે વલસાડ જિલ્લાની તમામ આંગણવાડી, પ્રાથમિક શાળા અને સાથે માધ્યમિક શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે, એટલે કે આવતીકાલે રજા રહેશે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા માનવ છે ફોનલાઈન પર. માનવ, વલસાડમાં ભારે વરસાદ છે, આવતીકાલે પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, સાથે શાળા અને કોલેજોમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. શું અપડેટ, અત્યારે શું પરિસ્થિતિ છે?
હેલો
જી માનવ.
જી, આપને જણાવવાનું કે વલસાડ જિલ્લામાં જે રીતે હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું હતું તેને લઈને ગઈકાલ રાતથી જ ભારે વરસાદ શરૂ થયો હતો. તમામ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ થયો હતો અને તેને જ લઈને વહીવટીતંત્ર એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે. અને આવતીકાલે તમામ જે શાળાઓ છે, આંગણવાડી છે, પ્રાથમિક શાળા હોય, માધ્યમિક શાળા, તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે, કારણ કે હજી આ આવતીકાલે પણ રેડ એલર્ટ છે. આ જણાવવાનું કે વલસાડના જે કપરાડામાં જે સાત ઇંચથી વધારે વરસાદ પડ્યો છે, તો બાકીના જે વાપી, પારડી એ વિસ્તારોમાં પણ ત્રણ થી ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. એટલે કે તમામ તાલુકાઓમાં ભારે વરસાદ હોવાના કારણે જે જે શાળાઓ છે, સ્કૂલો છે તેમાં રજા જાહેર કરવામાં આવી છે, કારણ કે ખાસ કરીને જે અંતરિયાળ વિસ્તાર હોય છે તે શાળાઓની વચ્ચે ઘણીવાર કોઝવે આવી જતા હોય છે અને વિદ્યાર્થીઓ આ રીતે જોખમી રીતે જ્યારે શાળાએ જતા હોય છે ત્યારે મોટા અકસ્માતમાં થઈ શકતા હોય છે. તેથી તંત્રએ તકેદારી લેતા ગઈ આવતીકાલે તમામ શાળાઓ અને આંગણવાડી તેમજ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકની રજા જાહેર કરવામાં આવી છે. જી.
જી બિલકુલ, માહિતી બદલ આભાર માનવ. અમદાવાદના સાઉથ બોપલમાં બે શ્રમિકના મોત નિપજ્યા છે. વિશ્વકુંજ એપાર્ટમેન્ટના સાતમા માળેથી દસ શ્રમિકો પટકાયા. હોર્ડિંગ લગાવતા સમયે બનેલી દુર્ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ફ્લેટ પર હોર્ડિંગના સ્ટ્રક્ચરને મંજૂરી કેવી રીતે આપી તે સવાલ. વીજળીના થાંભલા પર હોર્ડિંગ પડતા થયો બ્લાસ્ટ. વીએસ જ્વેલર્સના હોર્ડિંગ લગાવતી વખતે બ્લાસ્ટ થતા ત્રણ શ્રમિકો નીચે પટકાયા. પાર્શ્વકુંજ એજન્સી દ્વારા આ હોર્ડિંગ લગાવવામાં આવી રહ્યા હતા. એડ એજન્સી અને સોસાયટી દ્વારા રેન્ટ એગ્રીમેન્ટથી હોર્ડિંગ લગાવવાના હતા. દસ શ્રમિકો હોર્ડિંગ લગાવવાની કામગીરી કરી રહ્યા હતા. એડ એજન્સીએ શ્રમિકોને મોકલ્યા ત્યારે સેફટી રાખી હતી કે નહીં તે બાબતે તપાસ થશે. પચીસ ફૂટ બાય દસ ફૂટની સાઇઝનું હોર્ડિંગ હતું. સ્ટેબિલિટી સ્ટ્રક્ચર બાબતે નિયમોનું પાલન કર્યું છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવશે.
એમણે આજે હોર્ડિંગ લગાવવા માટે પાર્શ્વ માર્કેટિંગ એજન્સી છે તેમને કોન્ટ્રાક્ટ આપેલો હતો અને જે કોન્ટ્રાક્ટ હેઠળ તેમણે આજે મજૂરો મોકલેલા હતા. આજે એડ એજન્સી છે અને ત્યાંનો જે રેસિડેન્સ એરિયા છે તે લોકોના વાતચીત કરીને તેમણે આ ત્યાં હોર્ડિંગ્સ લગાવીને એમને જે કંઈ પણ રેન્ટ આપવાનું હશે એ રેન્ટ અગ્રીમેન્ટ કરીને આગળ આ કાર્યવાહી થનાર હતી. હાલમાં અકસ્માત મોત દાખલ કરીને પોલીસ સમગ્ર જેટલા પણ કોન્ટ્રાક્ટર છે, એજન્સી છે અને ફ્લેટના જે સોસાયટી છે એના તરફથી શું પરમિશન હતી, શું એમના ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ હતા અને જે કાંઈ પણ આનું પેપરવર્ક થયેલું છે તમામ તપાસ દરમિયાન હાથ પર લઈને આગળ કાયદેસર કાર્યવાહી કરશે.
Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો અમરેલી એરપોર્ટ પર મોટી દુર્ઘટના ટળી છે. ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન રનવે પરથી નીચે ઉતર્યું. વરસાદી માહોલમાં રનવે પરથી નીચે પ્લેન ઉતર્યું. એક વર્ષમાં અમરેલીમાં પ્લેનની આ બીજી ઘટના બની છે. દુર્ઘટનામાં પાયલોટનો આબાદ બચાવ થયો. તો આપણે જણાવી દઈએ કે અમરેલીમાં આ દુર્ઘટના સર્જાઈ. જો કે રાહતની વાત એ છે કે મોટી દુર્ઘટના બનતા બનતા ટળી ગઈ છે. ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન રનવે પરથી નીચે ઉતર્યું. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા દિલીપ છે ફોનલાઈન પર. દિલીપ, મોટી દુર્ઘટના બનતા બનતા રહી ગઈ છે અને આ બીજી ઘટના છે, શું માહિતી?
એરપોર્ટ પર એક મોટી દુર્ઘટના હાલ ટળી છે. અહીં અમરેલીના એક વર્ષ દરમિયાન બીજી ઘટના છે પ્લેન દુર્ઘટનાની સામે આવી છે. અહીંનું ટ્રેનિંગ સેન્ટર પ્લેન છે લેન્ડિંગ દરમિયાન અહીં વરસાદી માહોલ હોવાના કારણે રનવે પરથી નીચે ઉતરી ગયું હતું. પાયલોટ જે ટ્રેનિંગ ટ્રેનિંગ સ્ટુડન્ટ છે એમનો તો આબાદ બચાવ્યો છે, સામાન્ય નાની મોટી ઈજા થઈ હતી. ત્યારે આ અમરેલીના ગિરિયા વિસ્તાર નજીક પણ આ ટ્રેનિંગ સેન્ટરનું એક પ્લેન ક્રેશ થયું હતું, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું, ટ્રેનિંગ પાયલોટ હતા એનું મોત થયું. જ્યારે અમરેલીમાં ફરી વખત મોટી દુર્ઘટના છે એ અમરેલીની આસપાસના લોકો પરથી ઘાટ ચડી હતી. અહીં એરપોર્ટ જે એરપોર્ટ પર જે પ્લેન છે એ ટેકનિકલ કારણોસર હાલ કોઈ કારણોસર એ છે લેન્ડિંગ થતા જ અટકી ગયું હતું. રનવે જોકે વરસાદનો માહોલ છે, વરસાદનો માહોલ હોવાના કારણે આ જે પ્લેન છે એ રનવે ઉપરથી નીચે જતા મોટી દુર્ઘટના થઈ છે. જી વત્સલ.
જી, માહિતી બદલ આભાર દિલીપ. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ફોરેસ્ટ અધિકારીની દાદાગીરી સામે આવી છે. અધિકારીએ શ્રમિકોને બે મહિનાની મજૂરી ન ચૂકવી હોવાના આક્ષેપ છે. ફોરેસ્ટ પ્લાન્ટ સ્ટેશનમાં કામ કરતા શ્રમિકોને વળતર ચૂકવાયું નથી. શ્રમિકોએ ઉપલેટા ફોરેસ્ટ ઓફિસે એકત્રિત થઈને વિરોધ નોંધાવ્યો. ફોરેસ્ટ અધિકારીના નામના સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો. શ્રમિકો ફોરેસ્ટ વિભાગની ઓફિસ પાસે ધરણા પર બેઠા. જૂનાગઢના વંથલીમાં ખાતર કૌભાંડ કેસમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પૂર્વ કોંગ્રેસના પ્રમુખ સહિત બે સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આરોપીઓએ એકત્રીસ પોઈન્ટ છ લાખની રકમનું ખાતર કૌભાંડ આચર્યું. જાપોદર સેવા સહકારી મંડળીના પ્રમુખ અને મંત્રીએ કૌભાંડ કર્યું. પૂર્વ પ્રમુખ મનસુખ ગંગાદાસ પાડલિયાની ધરપકડ કરવામાં આવી છે. ખેડૂતોને ખાતર વેચી નાણાં મંડળીમાં જમા ન કરાવીને કૌભાંડ આચર્યું. મંડળીના પ્રમુખ અને મંત્રીએ ચેક દ્વારા નાણાંનો ઉપાડ કર્યો હતો. પોતાના અંગત હિત માટે પૈસા વાપરીને બિલ મંડળીમાં રજૂ ન કર્યું. વંથલી પોલીસ સ્ટેશનમાં ખરીદ વેચાણ સંઘના મેનેજરે ફરિયાદ નોંધાવી છે.
કે વંથલી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ નાઓ દ્વારા જાપોદર સહકારી સેવા મંડળીને રાસાયણિક ખાતર અને તથા જરૂરી બિયારણો વગેરેની આપલે કરવામાં આવતી હોય છે, પરંતુ જાપોદર સેવા સહકારી મંડળી તરફથી ઓગણત્રીસ લાખ જેટલી જે રકમ છે એનું ચૂકવણું કરવામાં આવેલ ન હતું. જે બાબતે સરકારી ઓડિટ થતાં માલુમ પડેલ કે એકત્રીસ લાખ છ હજાર એકસો ને ઓગણત્રીસ રૂપિયાની નાણાકીય ઉચાપત થયેલી છે. જે રકમ જાપોદર સેવા સહકારી મંડળીએ વંથલી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘને ચૂકવવાની હતી, પરંતુ તેઓએ પોતાના અંગત ઉપયોગ સારું કેશવ જયસ્વાલ અને પ્રમુખ મનસુખ પાડલિયા દ્વારા પોતાના બેંક ખાતામાં રકમ ટ્રાન્સફર કરવામાં આવેલ છે, જે રકમ ઓગણીસ લાખ પિસ્તાલીસ હજાર જેવી છે. આ બાબતે પ્રમુખ મનસુખભાઈ પાડલિયા તેઓની અટકાયત કરવામાં આવેલ છે અને તેઓના દિન બેના રિમાન્ડ લેવામાં આવેલ છે.
આણંદના ભેટાસીમાં જમીન વિવાદમાં વૃદ્ધની હત્યા કરવામાં આવી. ફેસિંગ મારતા સમયે ઝઘડો થતા મહેન્દ્ર પટેલની હત્યા કરાઈ છે. બબાલમાં ઘાતકી હથિયારથી વૃદ્ધ પર હુમલો કરાયો. ગંભીર ઈજા થતા વૃદ્ધનું સારવાર દરમિયાન મોત થયું છે. સમગ્ર મામલે આંકલાવ પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી. લોભામણી જાહેરાત પરથી દાગીના ખરીદતા લોકો ચેતી જજો, કારણ કે સુરતમાં ગ્રાહકને ઓનલાઈન દાગીના ખરીદતા કડવો અનુભવ થયો છે. મોનિકા જ્વેલર્સમાંથી હરેશ સાંકડાસરિયાએ મંગાવ્યો હતો ચાંદીનો જુડો. દાગીનામાં સો ટકા ચાંદીની જગ્યાએ છત્રીસ ટકા ચાંદી હોવાનું સામે આવ્યું. ચાંદીમાં ભેળસેળની શંકાએ તપાસ કરતા કૌભાંડ બહાર આવ્યું છે. એકસો એક્યાસી ગ્રામનો ચાંદીનો જુડો પચીસ હજાર પાંચસોમાં આપ્યો. સમગ્ર મામલે હરેશભાઈએ કડોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ અને સારું લાગ્યું મને આમ રીલમાં, બરાબર. એટલે હું કડોદરા ચાર રસ્તા પર મોનિકા જ્વેલર્સ છે, આપણે અભિષેકભાઈ રમેશભાઈ સોનીનું, એને ત્યાં હું જુડો ખરીદવા માટે ગયો, બરાબર. તો એમને મારી પાસેથી એક લાખ અઢાર હજાર રૂપિયાના ભાવે મને જુડો નો ભાવ લીધો, બરાબર, અને સો ટકાનો ભાવ લીધો. અને પછી મને ઘેરે જઈને મને શંકા લાગી એટલે મેં જુડોને ચેક કરાવ્યો. તો ચેક કરાવ્યું તો એમાં ચાંદી ચોત્રીસ ટકા જ નીકળ્યું. પછી બીજે દિવસે પાછો શક ગયો એટલે મેં કીધું કે હાલો ને બીજી જગ્યા પર ચેક કરાવું. તો બીજી જગ્યા પર ચેક કરાવું તો બીજી જગ્યા પર તે ચોત્રીસ ટકા જ તે રિપોર્ટ આવ્યો. પૈસા લઈ લીધા મારી પાસે સો ટકાના અને ચાંદી આપ્યું મને ચોત્રીસ ટકા.